તો આ તરફ હવે આગળ આપણે વાત કરીએ ઉપલેટાની. તો rajkot જિલ્લાના ઉપલેટા પંથકમાં ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે મોજ ડેમમાં નવા નીરની ભારે આવક નોંધાઈ છે. ઉપલેટાના ગઢાણા પાસે આવેલા મોજ ડેમ ઓવરફ્લો થતા ત્રણ દરવાજા 4 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. મોજ ડેમની કુલ 44 ફૂટની સપાટી છે, જે 100% ભરાઈ જતા પાણીની આવક જાવક 3174 ક્યુસેક નોંધાઈ છે. ડેમ સાઇટ વિસ્તારના મોજીરા, ખાખી, જાડિયા, ગઢાણા, નવાપરા, સેવત્રા, કેરાળા અને વાડલા સહિતના ગામોને સાવચેત રહેવા એલર્ટ કરવામાં આવ્યા છે. ડેમમાંથી પાણી છોડાતા નદીના પટમાં જાવજહર પર અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ડેપ્યુટી કલેક્ટર અને ઉપલેટા મામલતદારે લોકોને નદીના પટમાં ન જવા અપીલ કરી છે. તો આ તરફ rajkot જિલ્લાના જે ઉપલેટા પંથકમાં ભારે વરસાદને પગલે મોજ ડેમ ઓવરફ્લો થયો છે. ત્રણ દરવાજા 4 ફૂટ સુધી ખોલાતા પાણીની ભારે આવક જાવક નોંધાઈ રહી છે. આ સંજોગોમાં આજુબાજુના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.
ગઢાળા ગામના પૂર્વ સરપંચ નારણભાઈ આહિર. આજે રાત્રે મોજ ડેમ માટે ખૂબ જ વરસાદ હોવાથી ડેમ ઓવરફ્લો થયેલ છે, ત્યારે આ તાલુકાની અંદર ખૂબ જ આનંદની લાગણી ફેલાણી છે, તેમજ ખેડૂતોમાં પણ ખૂબ જ આનંદની લાગણી ફેલાણી છે. અત્રે ડેમ જે ઓવરફ્લો થવાથી અમે ફૂલ નાખી અને તેમના વધામણા કરેલ છે.
તો વાત કરીએ.